વેફરમાં આવી લાઈન કેમ હોય છે? તેમજ ભારતનું સૌથી મોટું મંદિર કયું છે અને ભારતીય નોટો સામાંથી બને છે? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. શું તમે જાણો છો કે ભારતની ચલણી નોટો સામાન્ય કાગળમાંથી નથી બનતી? હા, આ નોટો 100% કપાસમાંથી બને છે. તેમાં લેનિન નામના ખાસ ફાઇબરનો ઉપયોગ થાય છે, જેને કારણે કાગળ વધારે મજબૂત અને ટકાઉ બને છે. આથી નોટ જલ્દી ફાટી જતી નથી અને લાંબા સમય સુધી ટકી રહે છે. નંબર 9. શું તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયામાં સોનાનું ટોયલેટ પણ હોઈ શકે? હા, આ સચ્ચાઈ છે. ઇટાલિયન કલાકાર મોરિઝિયો કેટલાન દ્વારા બનાવવામાં આવેલું સંપૂર્ણ કાર્યરત સોનાનું ટોયલેટ ન્યૂયોર્કના ગુગનહેમ મ્યુઝિયમમાં લોકોના ઉપયોગ માટે જાહેર રીતે મૂકવામાં આવ્યું હતું. આ ટોયલેટને અમેરિકા નામ આપવામાં આવ્યું હતું અને તે 18 કેરેટના સોનાથી બનાવવામાં આવ્યું હતું. નંબર 8. તમે જાણો છો કે ગરોળી પર ખતરો આવે ત્યારે એ પોતાની પૂંછડી કેમ છોડી દે છે? હકીકતમાં પૂંછડીના મધ્ય ભાગમાં અસ્થિ નથી, એટલે એ સહેલાઈથી શરીરથી અલગ થઈ જાય છે. આ પ્રક્રિયાને ઓટોટોમી કહે છે. પૂંછડી કપાઈ ગયા પછી થોડીવાર હલતી રહે છે, જેથી શિકારીનું ધ્યાન તેના પર જાય છે અને ગરોળી ભાગી જાય છે. નંબર 7. શું તમે જાણો છો કે ભારતની શેરડી પહેલાં એટલી બધી મીઠી ના હતી જેટલી આજે છે? પણ એ મીઠાશ આપનાર ડૉક્ટર જાનકી અમ્મલ હતા. તેમણે વૈજ્ઞાનિક રીતે શેરડી પર સંશોધન કરીને તેને મીઠી અને ઉત્પાદક બનાવી હતી. નંબર 6. મેઘાલયમાં એક એવો માણસ છે જે દુનિયાનું સૌથી તીખું મરચું ભૂત જાડોકિયા પણ આરામથી ખાઈ જાય છે. આ મરચું એટલું તીખું હોય છે કે તેની તીખાશ પોલીસ મિર્ચી બોમ્બમાં પણ વપરાય છે, પણ આ વ્યક્તિ રોજના રોજ ભોજનમાં આ મરચું ખાય છે. નંબર 5. શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું પક્ષી પણ છે જે ઝેરી છે? એ પક્ષીનું નામ છે હુડેડ પિતોતોહી. આ પક્ષી પોતે ઝેર બનાવતું નથી, પણ એ કોરેસિન નામના જંગલી ભમરા ખાય છે, જેના કારણે તેના શરીરમાં બોટ્રોકોટોક્સિન નામનું ઝેર બને છે. આ ઝેર એટલું ખતરનાક છે કે માણસ તેને પડશે તો લકવો થઈ જાય અને સંવેદના ગુમાવી શકે છે. નંબર 4. શું તમે જાણો છો કે ભારતનું સૌથી મોટું મંદિર કયું છે? એ છે શ્રી રંગનાથ સ્વામી મંદિર, જે તમિલનાડુના શ્રીરંગમાં આવેલું છે. આ મંદિર 156 એકરથી વધુ વિસ્તારમાં પસરાયેલું છે. તેમાં 7 પ્રવેશદ્વાર અને 21 મંડપ છે. નંબર 3. શું તમે જાણો છો કે શૂન્યની શોધ કોણે કરી હતી? શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. નંબર 2. પાણી એકમાત્ર પદાર્થ છે જે ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય રૂપમાં કુદરતી રીતે જોવા મળે છે. નંબર 1. શું તમે ક્યારે વિચાર્યું છે કે વેફરમાં આવી લાઈનો કેમ હોય છે? આ લાઈનો ફક્ત દેખાડવા માટે નથી, પણ એનો મુખ્ય હેતુ વેફરની મજબૂતાઈ બનાવવાનો હોય છે. લાઈનોના કારણે વેફર પર દબાણ સારી રીતે ફેલાય છે, જેના કારણે તે સહેલાઈ તૂટતું નથી અને અંદર ભરેલા મસાલા સારી રીતે સ્થિત રહે છે. અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.